નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 7મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં તમે આપણા આ કરંટ અફેરના લેક્ચરની પીડીએફ જોઈતી હોય, જૂના જે પણ કરંટ અફેર જે યુટ્યુબમાં અવેલેબલ નથી એ બધાની તમને મંથલી વીકલી પીડીએફ મળી જશે. આપણી એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, એમાંથી તમે બધી જ કરંટ અફેરની પીડીએફો છે ડાઉનલોડ કરી શકો છો. ક્લિયર? આપણો પેઇડ કોર્સ છે, બરાબર? એ પેઇડ કોર્સની અંદર બધું એક્સેસ કરી શકો છો, એપ્લિકેશનમાં બધી માહિતી મળી જશે. છતાં પણ કંઈ ન સમજાય તો આ નંબરો આપેલા છે, એમાં ફોન કરી પણ પૂછી શકો છો. ક્લિયર? શરૂ કરીએ આજનો 7મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેરનો વિડીયો. હાલમાં જ WHO ફાર્માકોવિજિલન્સ એમાં ભારત વૈશ્વિક સ્તર ઉપર કેટલામાં સ્થાન ઉપર પ્રાપ્ત કર્યું છે? તો WHO ફાર્માકોવિજિલન્સ છે એમાં ભારતનું સ્થાન 8મું છે. આન્સર આવશે 8. ક્લિયર? હવે જૂનો જે ડેટા કમ્પેર કરવા જઈએ આનો, તો 2014માં ભારતનું જે સ્થાન હતું, બરાબર, એ 123મું હતું અને એની કમ્પેરમાં અત્યારે દસેક વર્ષ પછીનું તમે ડેટા જુઓ, બરાબર, તો અત્યારે ભારતે ખૂબ જ સારી પ્રગતિ કરી છે. કોવિજિલન્સ એટલે શું, ફાર્માકોવિજિલન્સ, એની પણ વાત કરીએ તો દવા જે હોય, બરાબર, એની ક્વોલિટી, ગુણવત્તા, બરાબર, અને એની સાઈડ ઇફેક્ટ એવી બધી બાબતોની ઉપર જે મોનિટરિંગ રાખ્યું હોય તો એવી બાબતોમાં ભારતનો ક્રમ વિશ્વમાં 8મો છે. પ્રથમ સ્થાન ઉપર એમાં અમેરિકા છે, બરાબર, અમેરિકાનો રેન્ક પહેલો છે. ક્લિયર? તો આ બધી વસ્તુ યાદ રાખવા જેવી છે, આમાંથી ક્વેશ્ચનો આવી શકે છે. ઓકે, તો WHOની સ્તરની રેન્કિંગ છે ફાર્માકોવિજિલન્સની, ભારતનો ક્રમ 8મો છે. દવાઓની સલામતી એટલે કે સેફ્ટી, ક્વોલિટી એટલે કે ગુણવત્તા અને સાઇડ ઇફેક્ટ પરની દેખરેખને શું કહેવાય? તો કે ફાર્માકોવિજિલન્સ કહેવાય. એના આધારે આખી રેન્કિંગ તૈયાર થઈ. 14માં, બરાબર, ભારતનું સ્થાન 123મું હતું ને એ વખતે કેવી દવા હતી એ પણ બધાને આપણને ખબર છે. અત્યારે ભારતનું ફાર્મા સેક્ટરે જે પ્રગતિ હાંસલ કરી છે એકદમ નોંધપાત્ર છે. ઓકે, અને ભારતનું સ્થાન 8મું છે. બાકી આ સુધારો ભારતની ડ્રગ સેફ્ટી મોનિટરિંગ સિસ્ટમ છે એને મજબૂત દર્શાવે છે, એ તો જોઈને જ ખબર પડે. બાકી આ દવાઓથી થતા એડવર્સ ડ્રગ રિએક્શન છે એની ઓળખ કરવી એ ફાર્માકોવિજિલન્સનો મુખ્ય હેતુ છે. એક આવી સંસ્થા પણ છે ફાર્માકોવિજિલન્સ પ્રોગ્રામ ઓફ ઇન્ડિયા, એ કાર્યરત છે ભારતની અંદર અને એનું નોડલ સેન્ટર છે એ ઇન્ડિયા ફાર્માકોપિયા કમિશન ગાઝિયાબાદ જે આવેલું છે ત્યાં આવેલું છે, ઉત્તર પ્રદેશમાં. ક્લિયર? ભારત WHOનો જે અપસાલા મોનિટરિંગ સેન્ટર છે જે સ્વીડનમાં આવ્યું છે એનો સદસ્ય પણ છે.
World Day of War Orphan કઈ તારીખે ઉજવાયેલો છે? World Day of War Orphan આ 6 તારીખે ગઈકાલે જતો રહ્યો, 6 જાન્યુઆરી આ દિવસ ઉજવાય છે. હાલમાં જ World Day of War Orphan એટલે કે યુદ્ધમાં અનાથો માટેનો વિશ્વ દિવસ એ ક્યારે ઉજવાયેલો? 6 જાન્યુઆરી ઉજવાયેલો છે. કોણ ઉજવે છે? તો કે યુનેસ્કો આની ઉજવણી કરે છે. Protection and rehabilitation in changing global landscape છે, બરાબર. આ એની 2026ની થીમ છે. ક્લિયર? બાકી સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના અસ્થાયી સદસ્ય તરીકે કોની નિયુક્તિ થઈ છે? હવે જો પહેલી વસ્તુ કે સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદ એટલે કે યુએન સિક્યુરિટી કાઉન્સિલ. ક્લિયર? હવે એની અંદર કાયમી સભ્યોની સંખ્યા કેટલી અને બિનકાયમીની કેટલી? ક્લિયર? તો કાયમી સભ્યોની સંખ્યા કેટલી? 5. બિનકાયમીની કેટલી? 10. કાયમી સભ્ય છે એ તો બદલાતા નથી, 10 બિનકાયમી છે એ બદલાયા કરે છે. ઓકે, તો 10 બિનકાયમી એ દર 2 વર્ષે છે બદલાય છે. દર કેટલા વર્ષે બદલાય છે? 2 વર્ષે. આજે નિયુક્ત થયા તો 2 વર્ષ પછી એનો કાર્યકાળ પૂરો થઈ જાય. તો હાલમાં આ ક્વેશ્ચન એવો છે કે અસ્થાયી સદસ્ય તરીકે કોની નિયુક્તિ થઈ? તો 10 અસ્થાયી એટલે કે બિનકાયમી સદસ્યોમાં અત્યારે નવા કોણ આવ્યા? તો બહરીન આવ્યું, કોલંબિયા આવ્યું, ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો આવ્યું, લાતવિયા આવ્યું અને લાઇબેરિયા. પાંચે પાંચ હમણાં જ આવ્યા છે. એ અને બી બંને આપણા આન્સર થશે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદ એટલે કે યુએન સિક્યુરિટી કાઉન્સિલ, એમાં Bahrain, Colombia, Democratic Republic of Congo, Latvia અને લાઇબેરિયા બધા જ નવા આવ્યા છે. બીજી વાત કરીએ તો કોણ ગયું? આ 5 નવા આવ્યા તો ગયું કોણ? તો કે અલ્જેરિયાનો કાર્યકાળ પૂરો થયો, ગુયાનાનો, દક્ષિણ કોરિયા અને સિયરા લિયોન તેમજ સ્લોવેનિયા, આ બધાનો કાર્યકાળ પૂરો થઈ ગયો એટલે એ બધા જતા રહ્યા. તો 5 કાયમી હોય, 10 બિનકાયમી હોય, દર 2 વર્ષે બદલાયા કરે. એ કોણ બદલાય? બિનકાયમી બદલાય. 5 કાયમી સદસ્યો કોણ? રશિયા, અમેરિકા, ચીન, ફ્રાન્સ અને યુકે. બિનકાયમીમાં કોણ છે? બિનકાયમી 10 છે, એમાં 5 તો જોઈ લીધા, બહરીન, કોલંબિયા, ડીઆરસી, ત્યારબાદ લાતવિયા, લાઇબેરિયા. ઓકે, આ 5 જોઈ લીધા હતા. બાકી આ 5 કયા? ડેનમાર્ક, ગ્રીસ, પનામા, પાકિસ્તાન અને સોમાલિયા. બરાબર. બાકી યુએન સંયુક્ત રાષ્ટ્રનું જે મુખ્ય મથક છે એ ક્યાં છે? ન્યુયોર્કની અંદર આવેલું છે, અમેરિકામાં. આનું વાત કરીએ તો 24 ઓક્ટોબર 1945માં સ્થાપના થઈ હતી. એના પછીનો ક્વેશ્ચન, વૈશ્વિક સ્તરે ડાંગરના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો વૈશ્વિક સ્તરે ભારતનું ડાંગરના ઉત્પાદનમાં સ્થાન છે પહેલું છે.
કોને પાછળ છોડ્યું? તો કે ચીનને પાછળ છોડ્યું છે ભારતે. ચીનને પાછળ છોડી ભારતે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું ડાંગરના ઉત્પાદનમાં. થોડીક વાત આ ટોપિક વિશે કરીએ તો ડાંગરના ઉત્પાદનમાં ભારતે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું, ચીનને પાછળ છોડ્યું. ટોટલ 152 મિલિયન ટન ભારતે ડાંગરનું ઉત્પાદન કર્યું છે. રિપોર્ટ કોણે આપ્યો છે? તો કે ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશને આપ્યો છે. એનું હેડક્વાર્ટર ક્યાં છે સાહેબ? તો કે ઇટાલીના રોમમાં, બરાબર. તો એફએઓ એ ડેટા આપ્યો છે. એટલે આમાં પણ ભારતનું ડાંગરના ઉત્પાદનમાં સ્થાન પહેલું છે. ડાંગર ભારતનું મુખ્ય ખાદ્ય અનાજ તરીકે ઓળખાય છે. મુખ્યત્વે ખરીફ ઋતુમાં થાય. ખરીફ ઋતુ કોને કહેવાય? તો કે ચોમાસામાં થાય એને. આ તમારી જિયોગ્રાફી આવી ગઈ, બરાબર. મોન્સૂન એટલે કે ચોમાસામાં થાય એવા પાકને ખરીફ પાક કહેવાય. જેમ કે ડાંગરનો પાક છે તો એને પાણી વધારે જોઈએ. જે લોકો ખેતી કરતા હશે એને આઈડિયા હશે કે ડાંગરના પાકને શું જોવે? પાણી વધારે જોવે, બરાબર. તો એવા વિસ્તારોમાં જ ડાંગરની ખેતી થતી હોય છે. ઓકે, બાકી સૌથી વધારે ઉત્પાદન ડાંગરનું ઉત્તર પ્રદેશમાં થાય. બીજો ત્રીજો યાદ રાખવાની જરૂર નથી. ચર્ચામાં રહેલ ભારતની પ્રથમ મહિલા સ્વતંત્રતા સેનાની રાણી વેલુ નાચિયાર કયા રાજ્ય સાથે સંબંધિત છે? રાણી વેલુ નાચિયાર એ તમિલનાડુ રાજ્યના છે. આન્સર આવશે તમિલનાડુ. મને યાદ છે રાણી વેલુ નાચિયારનું વીર મંગાઈ કહેવાય છે. વીર મંગાઈ, ઓકે, વીર મંગાઈ તરીકે ઓળખાય છે. આ ટાઈપનો એક ઇવેન્ટમાં મેસ્કોટ રાખ્યો હતો ત્યારે ક્વેશ્ચન પૂછાણો હતો, બરાબર ને. અત્યારે મોદી સાહેબે શ્રદ્ધાંજલિ આપી છે તો એ કિસ્સામાં ચર્ચામાં રહ્યા છે, તો અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. ક્લિયર? લાસ્ટ ટાઈમ આવો ક્વેશ્ચન આવ્યો હતો, હજી પણ આવી શકે છે. રાણી વેલુ નાચિયાર વિશે ક્વેશ્ચન આવશે એવું મને અંદરથી થાય છે. તો psi constable માટે આ ટોપિક શાંતિથી વાંચજો, થોડું ઘણું ડિટેલમાં લેવાનો પ્રયત્ન કરેલો છે. તો મોદી સાહેબે મહિલા સ્વતંત્રતા સેનાની ભારતના સૌથી પહેલા, જેમનું નામ છે રાણી વેલુ નાચિયાર, એમને શ્રદ્ધાંજલિ આપી દીધી. ભારતની પહેલી મહિલા સ્વતંત્રતા સેનાની તરીકે ઓળખાય છે. તમિલનાડુ રાજ્યના છે. જન્મજયંતિ ક્યારે હતી? તો કે 3 જાન્યુઆરી હતી. 3 જાન્યુઆરી 1730ના રોજ એમનો જન્મ થયેલો. અવસાન થયું 25 ડિસેમ્બર 1796માં. હવે અગત્યનું આવે છે, કયા રાજ્યના રાણી હતા? તો કઈ કે શિવગંગા રાજ્યના રાણી હતા. અંગ્રેજો વિરુદ્ધ સંઘર્ષ કર્યો. બ્રિટિશ ઇસ્ટ ઇન્ડિયા કંપની તેની સામે સશસ્ત્ર સંઘર્ષો કર્યા. ઓકે, અને અંગ્રેજો સામે લડાઈ લડનારા સૌથી પહેલા રાણી તરીકે પણ ઓળખાય છે. વીર મંગૈયાર તરીકે ઓળખવામાં આવે છે. ફ્રેન્ચ હૈદર અલી સાથે ગઠબંધન કર્યું. રાણી વેલુ નાચિયારની સેનામાં ઉદયલક્ષ્મી નામની પણ એક મહિલા યોદ્ધા હતી. એમણે પણ અંગ્રેજો સામે લડતા લડતા આત્મબલિદાન આપ્યું. મહિલાઓ માટે એમણે અલગ સૈન્ય દળ રચ્યું હતું. રાણી વેલુ નાચિયારે ગુરીલા યુદ્ધ પદ્ધતિ અપનાવી હતી અને શિક્ષણ પ્રેમી તેમજ બહાદુર શાસિકા તરીકે એમનું નામ હતું. ક્લિયર? તો આ બધા જ ક્વેશ્ચન અગત્યના છે, કોઈ પણ ટોપિકમાંથી આવી શકે છે.
લાંબી દૂરીના રોકેટ લોન્ચર જેનું નામ છે સૂર્યાસ્ત્ર, એને બનાવવા માટે ભારતે કયા દેશ સાથે કરાર કર્યા છે? તો આને સૂર્યાસ્ત્ર બનાવવા માટે ભારતે કરાર કર્યા છે ઇઝરાયલ સાથે. તો આન્સર આવશે ઇઝરાયલ. ક્લિયર? હાલમાં જ ભારતે ઇઝરાયલ સાથે લાંબી દૂરીના રોકેટ લોન્ચર જેનું નામ છે સૂર્યાસ્ત્ર રાખવામાં આવશે, એના માટે ઇઝરાયલ સાથે કરાર કર્યા છે. ભારતના પ્રથમ સ્વદેશી લાંબી દૂરીના રોકેટ લોન્ચર સિસ્ટમ ગણવામાં આવશે સૂર્યાસ્ત્રને. મેક ઇન ઇન્ડિયા હેઠળ બનશે. બાકી ભારત ઇઝરાયલનો સંયુક્ત સહયોગથી આખું બનાવવામાં આવશે. આર્ટિલરી ક્ષમતામાં વધારો થશે. રેન્જ આની 150થી લઈ અને 300 કિલોમીટર સુધીની રેન્જ થશે. ઓકે, બાકી સિસ્ટમથી દુશ્મનના ડીપ સ્ટ્રાઇક ટાર્ગેટ છે એના ઉપર હુમલો કરી શકાશે. ઓકે, હાઈ પ્રિસિઝન એટલે કે એકદમ સચોટ નિશાન સાથે ટાર્ગેટને હિટ કરવાની ક્ષમતા ધરાવશે. તમામ પ્રકારના વાતાવરણમાં પણ કામ કરશે. ક્લિયર? ચાલો, એના પછી હાલમાં જ ભારતની પહેલી બુલેટ ટ્રેન, ઓકે, એ 15 ઓગસ્ટ 27 સુધીમાં કયા શહેરો વચ્ચે દોડશે? તો અત્યાર સુધી મેં તમને પહેલાં પણ કીધું હતું કે ભારતમાં કોઈ પણ મેગ્લેવ ટ્રેન નથી, ચીનવાળો ટોપિક ચર્ચામાં હતો ત્યારે, અને કોઈ પણ બુલેટ ટ્રેન પણ ભારતમાં નથી. સૌથી પહેલી જે છે 27 સુધીમાં ચાલુ થશે, એના માટે કામગીરી ચાલુ જ છે. દિલ્હીથી, દિલ્હી નહીં, અમદાવાદથી મુંબઈ વચ્ચે શરૂ થવાની છે. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ ભારતની પહેલી બુલેટ ટ્રેન 15 ઓગસ્ટ 27 સુધીમાં તૈયાર થશે. આવતા વર્ષ સુધીમાં, હજી દોઢેક વર્ષ બાકી રહેશે, બરાબર, શરૂ થવામાં. ક્લિયર? બાકી અમદાવાદ અને મુંબઈ વચ્ચે આ શરૂ થવાની છે. અશ્વિની વૈષ્ણવે આની અંગેની જાહેરાત કરી છે. મુંબઈ અમદાવાદ માટેનો જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે એને MAHSR તરીકે ઓળખાય છે, એટલે કે મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ. એને હાઈસ્પીડ રેલ કોરિડોર નામથી પણ ઓળખવામાં આવે છે આખા પ્રોજેક્ટને. હવે ક્વેશ્ચનો પૂછાઈ શકે એવા છે, જેમ કે કોરિડોરની કુલ લંબાઈ પૂછી શકે. આપણી ટેસ્ટમાં તો આ ક્વેશ્ચન છે જ, 508 કિલોમીટરની કોરિડોરની લેન્થ છે. ઝડપ પૂછી શકે છે, ઝડપ છે 320 કિલોમીટર પ્રતિ કલાકની છે. ટોટલ 12 સ્ટેશન છે. ઓકે, એમાંથી ગુજરાત ટર્મિનલનું જે સ્ટેશનનું નામ છે સાબરમતી અમદાવાદમાં રહેશે અને મુંબઈ ટર્મિનલ સ્ટેશન છે બીકેસી એટલે કે બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં હશે. આખો જાપાન સાથે સહયોગ કરીને બનશે, જેમાં જાપાન શિકાનસેન ટેકનોલોજીનો જે ઉપયોગ કરવામાં આવેલો છે. ક્લિયર? બાકી વાત કરીએ તો આમાં ગુજરાત, મહારાષ્ટ્ર ઉપરાંત દાદરાનગર હવેલીમાંથી પણ તૈયાર કોરિડોર પસાર થશે. સૌથી પહેલો જે સેક્શન છે આનો એ સુરત બિલીમોરા વચ્ચે શરૂ થશે. ક્લિયર? અને આખો કોરિડોર છે ક્યાં સુધી પૂરો થશે? 2029 સુધીમાં. ક્લિયર? અને જે આખો ડિસ્ટન્સ કવર થાય છે એમાં ઘણો બધો સમય લાગે છે, એ 2થી 3 કલાકમાં કપાઈ જશે. બુલેટ ટ્રેન ખરેખર ઝડપી, 300 કિલોમીટર પ્રતિ કલાક એટલે ઘણું ઝડપી થયું.
ચાલો એક વખતના ક્વેશ્ચન જોઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, જન વિશ્વાસ બિલ 2026 એને મંજૂરી મળી છે, કોણે આપી છે? તો આ દિલ્હી સરકારે આપી છે. આન્સર આવશે દિલ્હી. આઠમું રાજ્ય વેતન આયોગ બનાવનારું ભારતનું પહેલું રાજ્ય કયું? આઠમું રાજ્ય વેતન આયોગ બનાવનારું ભારતનું પહેલું રાજ્ય કયું? તો અહીંયા આયોગ બન્યો છે, મંજૂરી નથી આપી દીધી, એનો આઠમો પગાર પંચનો આયોગ બન્યો છે એ આસામમાં બનાવ્યો છે. આવું કરનારું સૌથી પહેલું રાજ્ય છે. ભારત અને કયા દેશે કાઉન્સિલર સમજૂતી કરાર હેઠળ કેદીઓની યાદી આદાન પ્રદાન કરી? જો આ ભારત પાકિસ્તાન કરે છે, બરાબર? ભારત પાકિસ્તાન કેદીઓની યાદી તો આદાન પ્રદાન કરે જ છે, સાથે ન્યુક્લિયર સાઇટ જે હોય છે એની પણ યાદી આદાન પ્રદાન કરે છે. ભારત પાકિસ્તાનને આપે, પાકિસ્તાન ભારતને આપે, જેથી બંને હુમલા ના કરી દે એકબીજાના ન્યુક્લિયર સાઇટ ઉપર, બરાબર? તો આ પાકિસ્તાન સાથે કરી છે, આન્સર આવશે પાકિસ્તાન. આંતરરાષ્ટ્રીય મન શરીર કલ્યાણ દિવસ અથવા તો International Mind Body Wellness Day ક્યારે ઉજવાય છે? તો 3 જાન્યુઆરીએ ઉજવાય છે. અમેરિકી સેનાએ કયા દેશ ઉપર હુમલો કરીને તે દેશના રાષ્ટ્રપતિની ધરપકડ કરી? હવે આ ન્યૂઝ કોઈને ખબર ન હોય એવું બને નહીં, બરાબર? કેમ કે અમેરિકાના ઘણા બધા ફોલો કર્યું જ હશે. ઓકે, તો ક્યાંક ને ક્યાંકથી ન્યૂઝ ઇન્સ્ટાગ્રામમાં ગમે ત્યાંથી સ્ક્રોલ થઈને આવી જ ગયા છે. ટ્રમ્પ સાહેબના વેનેઝુએલાના રાષ્ટ્રપતિને ત્યાં બોમ્બિંગ કરી, એર સ્ટ્રાઇકો કરી, ઉતરી, બરાબર? તેના રાષ્ટ્રપતિને પકડીને પાછા અહીંયા અમેરિકા લેતા આવ્યા. ક્લિયર? તો એ ટાઈપનું કાર્ય કરેલું અમેરિકાએ. પટના ઉચ્ચ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિયુક્તિ થઈ? ન્યાયમૂર્તિ સંગમ કુમાર સાહુ બન્યા છે. ઉર્જા અવસંરચના પર સાયબર હુમલાથી બચવા માટે સમિતિ કયા રાજ્ય બનાવી? આ ગુજરાતે બનાવી. દક્ષિણ પશ્ચિમ એર કમાન્ડનો કાર્યભાર કોણે સંભાળ્યો? એર માર્શલ તજિંદર સિંઘે સંભાળ્યો. હાલમાં જ કયા દેશના ક્રિકેટર ઉસ્માન ખ્વાજા એમણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી? તો ઓસ્ટ્રેલિયાના છે ઉસ્માન ખ્વાજા, એમણે નિવૃત્તિ લઈ લીધી. ભોમરદેવ કોરિડોર પરિયોજના અમલમાં મુકાઈ કયા દેશની છે? કયા રાજ્યની છે? છત્તીસગઢની છે. 44મી જુનિયર નેશનલ ખોખો ચેમ્પિયનશિપ ક્યાં શરૂ થઈ? કર્ણાટકના બેંગ્લોરમાં શરૂ થઈ. અને જન્મદર વધારવા માટે ગર્ભ નિરોધક દવા ઉપર કયા દેશે ટેક્સ લગાવ્યો? તો ચીને લગાવ્યો, 13% વેટ લગાવ્યો ગર્ભ નિરોધક દવાઓ ઉપર. તો 1 જાન્યુઆરી 2026થી આ કર અમલમાં આવી ગયેલો. ક્લિયર? બસ, તો 7 તારીખના વિડીયોને વિદાય આપી દઈએ. મળીએ 8મી જાન્યુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.